નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરાના નગરજનો પાછલા કેટલાક સમયથી સ્વીમીંગ પુલ ચાલુ રા- થવાની રાહ જોઈ રહ્યા છે. ટૂંક સમય પહેલા મીડિયા દ્વારા વડોદરા શહેર સ્વીમીંગ પુલની દુર્દશાનો સમાચાર પ્રસ- પ્રસારિત કર્યા. વડોદરા મહાનગરનું તંત્ર હરકતમાં આવ્યું હતું અને તમામ સ્વીમીંગ પુલને તત્કાલ ધોરણે રીનોવેશન કરીને વડોદરાના જનતા માટે ખુલ્લા મુકાયા છે.
ગરમીનો માહોલ છે. એકતાલીસ ડિગ્રી કરતાં વધારે વડોદરા શહેરમાં ટેમ્પરેચર છે. દસમા બારમાની પરીક્ષા પતી બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે. અલગ અલગ માધ્યમોથી બાળકો અને જે લોકો લાઈફ મેમ્બર છે એવા સ્વિમરો તરફથી રજૂઆત આવતી હતી. બજેટમાં પણ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી અને બાળકોને સ્વિમિંગ ખૂબ નજીવા દરે શીખવાડી અને વડોદરા રેઝિલિયન્ટ સિટી બને, એ કોઈ આફતના સમયમાં જેટલા વડોદરા શહેરમાં સ્વિમરો હોય તો આફતના સમયમાં કામ લાગી શકે એ આશયથી વડોદરા શહેરના ચાર સ્વિમિંગ પુલ હતા, જેમાં કારેલીબાગનો સ્વિમિંગ પુલ જે ચાલુ હતો, અન્ય સ્વિમિંગ પુલમાં રાજીવ ગાંધી કે જેમાં મેન્ટેનન્સની જરૂર હતી એ મેન્ટેનન્સ પૂરું કરવામાં આવ્યું છે. લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ નાનું મોટા મેન્ટેનન્સની જરૂર હતી, એ પણ પૂરું કરવામાં આવ્યું છે. સરદારબાગ સ્વિમિંગ પુલમાં પણ મેન્ટેનન્સની જરૂર હતી, સિવિલ કામ અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું કામ પૂરું કરી અને આજે આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ હાલતમાં છે. રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ, અ, લાલબાગ સ્વિમિંગ પુલ, કારેલીબાગ અને સરદારબાગ, આ ચારે સ્વિમિંગ પુલ ચાલુ થશે અને બાળકો અને સ્વિમરો આ સ્વિમિંગ પુલની આ ગરમીમાં મજા લઈ શકશે, આનંદ લઈ શકશે. અને જે અમે લોકોએ વચન આપ્યું હતું વડોદરા શહેરની જનતાને કે વડોદરા શહેરના તમામ બાગ બગીચાઓનું સુશોભન કરવામાં આવશે, ફુવારા ચાલુ કરવામાં આવશે અને સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવશે, એની પર અમે લોકોએ આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી દીધા છે.